મારું ઓળખ્યું હું હવારોનું થઈ ગયું ને, આ પેટમાં એવી વાત આવી ને તો મને જેમ તેમ થઈ જાય, આમ કળ ચડી જાય કળ. અને ગઠિયાનો જો એવી વાત પડી કે પેલો ગઠિયો રહ્યો ને, ઈરો તારો ઢોર ચાલી ગયો ગટ્ટુ ગટ્ટુ. એને તો એના હાથ રહ્યો ને, આ બંકો એકલો જ મારશે હવે તો. આ બંકાઓમાં પડ્યો, બંકા ક્ષેત્રમાં ચાલી ગયો, પણ મેલવાન નહીં આજ તો. પણ મારા ભાઈને ખબર નહીં પડી હોય, સવારમાં જોવા ગયો તો હું થઈ જતું હતું, પણ જો જ નહીં. આજ તો જવા દેજે મારું. આ જો બફોર દાડો થયો તો એ હજી તો સેવા ભક્તિમાં નીકળે જ નહીં. એ ભાઈ, ઊભો થાવ હમણાં.
હા. બરાબર, માતાજી મંદિર રાખવા દે. હા, જય માતાજી. હું છે આમ ધમાલ કર્યું છે આટલી બધી બોયો ચડાવે છે લ્યા?
લે હું બોયલા તારા તો હું કરો?
ક્યાં?
પેલા ઢોર ચાળ મેલા ઘટિયા એ એવી વાત મળી હે.
આપણો પેલું આવડું મકાઈ જેવડું રહીએ.
હા, એ મકાઈ જેવડું હોય, પણ જો બધા ઝાડ ખવડાવી દીધી, હવે હું રોકશો ઢોરો વાઢીને?
એના માથા બાળક પાડ્યો છે આપણે મંડીએ તો.
અરે અડધું તો ટકલું હે.
હે?
તારે
અલ્યા મુશે મુશે ખેંચી ભોય ઠીનો છે.
તારો ભા મુશો ના ખેંચોય.
જેમ
એવું કહેવાતું છે?
આપણે ઢોર ચારી મેં ન કહેવાનું એવું.
ખાલી આમ પકડીને થાપાવાનું.
આ ખાઈને કે મારે મોઢું હુજી જાય એમ કો. એ તો હું ખાલી આમ માર્યો ને તો ઓ ફેટ માર પાછળ લેટ નીકળી જાય, ઘસ લઈ નીકળી જાય લેટ.
એટલે લેટ બે ઠોકા જાને તેલ બે તું મને વગાડીને કરી હેડ કે ઓમ હેડ ઓમ વગી દીધી, હેડીનું ભોરોઈ હેડીનું ભોરોઈ.
ખોટું છે લાગ ને લાગ ખોટું બધું.
હોટાન કોઈ જરૂર નહીં, આ બંકાન હાથથી જો બે ચો આઈ.
પાછો મને તો ભાઈડી ના ખબર રાખજો પાછા. ઓ હવે બંકો બંકો કઈ હેડે આવજે.
અલે ના મયડી કોઈ, એમ તો તારો ભાઈ રે ને રોટલા ખાય, જી ખાય દેશી ભેંસનું.
હા, પેલી ગોળી ગાય તું ખાઈ જતો એક નહીં કે?
ઓહો, દેશી ભેંસ તો સાચું આલે આપણી ગાય આપણી ગોરી.
ગાય. આ તાર લડવા વાળો આવી ગયો છે. આ રે ભમાર ખાઈ શેટા બહુ તાજી રોય. હા લે બતાય મત તું ને જપી જા કે લે.
આ તો પાડી જ દેવો હો.
હેડ જાણે. તી ખાસ જોઈ દે હમારા ખબર્યા છે ખાસ.
ખાસ ખાસ પેલો કાળિયો નહીં આપણા?
ઓવા.
એ પેલા ચમચુબાન છોકરો એ રહ્યો કઈ ગયો તો ઓહો ગટિયો.
ઓવા. કે તમારી ઢોસર ઝાડમાં એમ. લે હેડ જાણે. હેડ બંધ કરજે જલ્દી.
આ પેલા નહીં, આ જારમાં ઢોર મારો છે પહેરી ગયો ને ઝાડ ખસરી ગયો છે અને અમારે જહાન પાડશે ને તો રાડ લઈને આવશે. એના ખબર ના પડે. ઢોર તો બાંધી દીધો છે. હવે ઢોર બાંધી ના હોય ને તો આડું શેડું કરી એમાં બસ સ્ટેન્ડમાં જતો, કોઈને ખબર જ ના પડે. એને ખબર કમાનો ઢોર ચડ્યો. નકર મારા ઓળખ્યા બે બે જણા ના ને મારી એવા છે. મારા ઓળખ્યા બહુ ખતરનાક માણસો છે, પણ એને ખબર નહીં. એના કરતાં હું ખતરનાક છું. હું જૂઠું બોલી, મારું ઢોર જ તો આવ્યું નહીં, હું ઢોર છોડ્યો જ નહીં. કને કીધું તને મારો ઢોર ચડ્યો? ચલાય સાબુથી આવો હું થઈ જાઉં રાસ્તો. હવે હોવું જ છે ભાઈ. હું તો આ ઢોર છોડ્યો નહીં, હું તો હવારો ન હોય હુર્યો છું. કાંઈ અબ્બા દેવા જ રહો. એ
લે હેડ હેડ, તું મોડું કરી હેડ તો નહીં જીતો આમ ધેમો પડી જોઈ.
અલ્યા ના મોડું કરું. અલ્યા
આ ઊંઘ્યો.
હીરો છે.
ઉભો રે, તું અથાઈને જા, હું પાછા ફરીને આવું. પકડ્યો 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 ભાઈ, પકડ્યો.
એ ઓડે ઓટ ઓટ બોલા.
એ હું છે એ?
કેમ ઢોર તારે?
હું મારા કાઢે શું છે?
અલ્યા મારી જા, અમાર ઝાડવાળા ખેતરમાં કેમ ઢોર આવીને ચાલી ગયું બોલ?
કનો ઢોલ લ્યા?
તારો
હમણાં થાપડા તારું નહીં મળો. મારા ઢોર છોડ્યા જ નહીં મેં આજ હવારોનો.
અલ્યા પજે પજે આ કાકા
અરે હું પજે પજે બી ઢોર છોડી જ નહીં મારું ઢોર. ના હમણાં બે જણા નાઠા તૂટી જાઓ.
જલપાન ચાલુ કરી દે. હું વાટ જોઈ રહ્યો.
પાવો પડશે.
આપવા દે.
હા? અલે ઇમ છે ભાઈ, ટોપા ટોપી વાતો પર આ રહ્યો ને, એમાં પેલો ચમચુનો કાળિયો રહ્યો ને, એ આઈને કહી ગયો તો કે આનો ઢોર ચરી, મેઘુપાનો ઢોર ચરી કીધા ઝાડવા ખેતરમાં.
અલે એવો તો ચમચા ગોમો ઘણા ઓમો મળી એટલે મોની લેવાનું.
અલે પેલો કાળિયો, ચમચાનો કાળિયો.
અલા કાળિયો કે ધોળિયો હોય કોક એટલે મોની લેવાનું.
અલા મેં તો ઢોર છોડ્યા જ નહીં યાર.
એ લાલા ટોપા બધા હો વાતો કરતા પજે પજે આ છે પેલું કટલું વાસ્યું અને હું આરામ કરે આમ જોવા છે મને કે આવી કોઈ રાડ પડે એટલે.
તો છે પગ લાવ્યો, પગ લાય, બતાય પગ બતાય.
હા હા, આ રે પેરી ગાડ્યું, જોડું પેરી ગાડ્યું તો પગમાં પડે શું કે?
તે કોઈ મારું જોડું છે?
લે
ઢોરોનો પગ બતાય લાય.
ના ચાલો
એ વાત કહું, વાત કહું હવે
તું બોલા જા તારા ચમચાના કાળિયાના જા
બોલાઈને આવું એવું છે ને.
બોલા જાય
બોલાતા જાય.
અરે અને ઢોર ચાલ્યો છે તો
તો જે થાય ફોતરું વખોડી લેજે.
તો ખંચેરી નો ને હાથ પગ બાજી નો કોણ
હા ખાંચે લેજે, હુકાઈ ગયો કમ્પ્લીટ.
હુકાઈ ગયો હવે.
ઓવે
હારું આવું એ ભાઈ, તું અરે હું આવું.
એ ફોને વાત કો ફોને.
અલા ગટુ ને ખાઈ કે તું.
એ લાલા ટોપા તારા ગોમમાં આવી પી કીધું તો તે ઓવે એ ભૂલી જાજે પાછો.
અલ્યા
અલ્યા તું એ જા ને હમણાં તું ખાંચે લેજે.
ઓવે આવડે ચાલ રાખી તાર મને ઝાર પૂંછી દે બધી શાપ અને વળી આઈને આરામ કરે છે શેડું વાસીન.
જાવ અલ્યા એ તો ઢોર એ નેદી નાખ્યું છે.
અલ્યા એ પાડે ને ઢોર ઝાડ ચડી ગયો હોય તો વાળ કરે ને કઈ કરો બેહી રે ખબર રાખે.
ફેન્સી વાર છે અને દરવાજો ખુલ્લો છોકરા
એ ભાઈ
એ કુદો કુદી ઢોર માં પડ્યો.
ખુલ્લો મેલે તો.
ઓય હા કા
બંધ થા, વાત કહું.
હા
અલ્યા પેલો ચમચા કાળિયો તો હતો ને, એ માણસો ચોક જતો રહ્યો ફરવા.
હોવા
પણ આવું કરજે ખબર હે, પાછો ના પડ, કડક રે કડક રે.
હા
આપણો પા દબશો ને તો દબાઈ નાખશે, આપણા ઉપર થઈ આવશે.
એ હવે
ના જો આયો તારો ચમચો.
અલ્યા એ તો પેલા ઘેર ગયો દવા લેવા.
અલ્યા હોય તારા આવે કે
અરે લેતા લેતાય લેતાય ચમચા લેતાય
હે
અલ્યા હાથ બોલ.
લેતાય ચમચા લેતાય.
એ
ના જો હજી ના જો લ્યા, ના જો
નહીં ના
એ
લ્યા.
અલ્યા ખાપરા પાસે, ખાપરા પાસે.
ખબર પડતી ને?
એ વાતો કર.
પડી જા, પડી જા.
પડી જાવું છે?
એ ભયા.
ના ના હોય ના હો. હેડો જી, હેડો.
ઓમરે હું વાત કરું.
પાડી દઈએ ફેટ માં લેટ નીકળી જાય ફટ લેટ.
અલે લેટ નહીં, અલે નહીં, હું આમ આમ તાળીઓ પાડવા આવી.
એ મને આટલા આટલી જ કહેતું નહીં, આટલું આમ કૂદે દાવે મારે છે.
અલે આવા માઈક આંગલો તો રે ને, ચેટલો આયો ને ચેટલો આઈ ગયો, આપણે શું ફરક?
હા
આપણે તો ખાલી આમાં ભણીને બોલ કે ખાલી બોલ.
હા
એ કડિયા,
ભાઈ,
અરે હેડ હેડ હેડ
હે
માય કાંગલીઓ એને વતાવી દઉં, વતાવવી પડશે હવે.
હેડો જી, હેડો કે.
એ વાતો કરજે. આ તો આ બંકાન કેમ ધક્કો મારી લે?
અલા શેનું બંકો? તું તો બંકી જેવડો છે.
અલ્યા બંકો હનો લ્યા, બંકો હનો, હનો
અલે જો
બંકી.
બંકો લ્યા, એ બંકો હનો લ્યા.
આ બંકો રે ને, આ હાથનો છૂટો ગમે ત્યારે ભમાવશે.
નેતો રે,
એ તું અલે હું લપ લપ કરી, ચૂપચાપ બે.
નેતો નેતો રે.
અલે ને તું રે એટલે હું કને પાવર કરી લે?
અમાય અમાય
અલ્યા હમણાં કહેતો એક ઢોર આવી દીધો હમણાં.
શેનો છૂટો?
કુચકું મારે ખાલી ગોળી જાળમ ખડાય ના ભય પડું કાઠું પડી જાય પાછું.
એ બોડા બંધા, આ હાનો છૂટો તું?
હાથનો છૂટો ગમે ત્યારે ભમાવો.
એટલે ભાઈ કાપી ન છેલાય પેલા.
કાપે નહીં એને દેખાતું.
અલ્યા નેકળી જાય હાથનું છૂટું છે તો હેડવાન કર, તું હેડવાનું હેડવાન કરે.
આ
નકલી ટોપી પહેરીને આવે છે, સમજાય કે બહુ સાહેબ હોય એ મદદ કરે લ્યા તો લ્યા.
આ કહે છે કે આવડું છે, આવડું છે.
આ મારા આ માઈક આંગલ એમ કોઈ આવે ના, આ તો ખાલી એમને એમ ખાલી પાવર કરી. આ પેલું તો આઈને આઈને ટપ કરતું ઊભું થઈ ગયું અનિવારમાં, એને કેવું હાખા છે. એ વાતો પડશે લે.
ઓય
અરે તારા પૂછ્યા કાંઈ છે કે તું કેમ આઈને અમને બીવરાવી લે?
તો તું કને પૈસા એને બીવરાવી તાણ?
અરે એ આનો માર ઢોર ચાડી ગયો, ફૂકા હાથું બોલાય.
કોઈ પુરાવા તો બાદ અલે નહીં પકડો, પુરાવા લાય.
પકડ, દાબીને પકડ એટલે હાથું બોલશે. એ હાથું બોલ.
એ હિંમત પકડ.
મેં ઢોર ચાલ્યો જ નહીં.
એ ઓય
બોલ, લાય પુરાવો, લાય પુરાવો, લાય
પુરાવો છે?
અલ્યા પૂરા વાત ના, હાથું બોલ, ઢોર ચાલે કરે તારે.
એ પુરાવા તો બાદ
પુરાવો, લાય
ઓવે
કોલર છોડ,
તો લાય પુરાવો, પુરાવો લાય.
પુરાવો, લાય.
કોલર છોડ દે.
પુરાવો સ્ટેશન, આ એ સ્ટેશન પુરાવો સ્ટેશન.
લેતા આવો પુરાવો, લેતા આવો સોના મારા જોવાથી.
અલ્યા એના ભમાવ કેટલા? અલ્યા વાને હું ભમાઈ નાખું લ્યા.
માઈક આંગલે મારવા આવી ગયો કે આ બંકોન મારવા આ વાઘ છે.
એ હેડવા કે, હેડવા કે, હેડવા કે, પુરાવો નહીં લેવાથી.
લે વાત તો એ એ ભાઈ એ
અરે
અલે વળી વળી પાછળ તો આવો ને જોકડે નથી.
એ જે એ જે જો આપણા સાબુજી છે પાકી છે,
અલ્યા ભમાઈ કો અને ભમાઈ કેટલા વધી જાય.
હા,
પણ હવે જાવ ઉપર તળ પર, એ તળ પર જઈને ગેટ પર જઈને ગમોડી જોવી પડશે બધી ગમોડીઓ.
એ ગમોણી શું કરે ખબર હે? ગમણે એમ ઢોર ચાર ખાધી તો છે કે. પોયલો પાયે પોયલામાં જોવો હું તો.
ઝાડ પાછી લીધી, ઝાડ નીકળી જાય આખી નાખી દોણોમાં. લે હેડ લે હેડ એમ હેડ.
હા એ જ જોઈએ.
હવે
હવે આઈ જાજે, હોમો પડે ને જોઈ લેજે, આ પરિણામ તારું થાય જોઈ લેજે તું.
હેડ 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 હેડ.
હવે ભણે એને પરિણામ આવે, મારે તો ભણ્યા જ નહીં જો પરિણામ આવે. હેડો કે વહીથી જો લ્યા.
આ આખા ગામમાં ટોપી ફેવરી.
આ સોયણી રહ્યું ને મારી જાય લાયેલા અને તાર પહેરવા તા ફાટી જાય આમ લડાઈમાં. હેડ
અલ્યા હેડ કે વાસી ના તમને એક ફેરો નાહી દઉં.
ના લે ભયા.
અલ્યા
એ ભયા,
અલ્યા લઈ જા કે હોડને લઈ જવાય હતી.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં રે.
વાત વાત કર ભયા.
મારે માઈનો ખોજે.
અરે વાત તો અભળ, આપણે કોઈને મારવા નહીં. તું તાર નીકળવા કર હોયથી. આ રોકો હોકો કરતી આ રે ને, આ ચકલોનું કોઈ ના આવે. હેડવાન કર આપણે, હેડ હેડ.
હે લે હેડ જાને તળ બચાવવું પડશે આપણે.
એના મોય જલ્દી ના ઢાળિયા આવી ગયું આર્યું.
આરી ટાળી નું
તાન કાઢું આ જોતો ખરા, વેલા બેલા ચડી ગયા એટલે.
લે હેડ જાને હેડ.
આમ થોડો રાગે હેડ તો રાગે હેડ.
જો મારો કે ન તો માનતો ને.
આ શેંગડો વાળી રહી જો. આ રે હા હા, કિલો તોડા આવી રે તું.
હા, આપણી ઝાડ ખાઈ જઈ હમી પડે કે જોઈ લે.
ઉભો રે. આ
આ દોણા લે, આખા જો, આખા દોણા મો કાઢ્યા છે.
કમ્પ્લીટ જ છે લે, કમ્પ્લીટ જ તું જોઈ લે.
હે, આ જો બીજો પોઈલો મારે જોઈ લે સગને પૂરો.
હા, ગટ્ટો ગટ્ટાનો ઢોર જો, ઝાર જ ગાડી એનું વારું.
આ કાઢી છે ને. અને જોજો એ ચાલના જેઠાણી જે મેગી બતાવો બોલે જો. અને આ લે છે જો વાગોળ કરે છે, સોના માણા બેઠા બેઠા વાગોળ કરે છે. અને બીજું કોઈ જોઈ દી આ ટાડીઓ લઈ લઈને જો ગાડીઓ આડો જો લબડી છે કે નહીં લબડતો
હું એર્યું બધું આપણે કોઈ જોવું નહીં.
તાણે
આપણે ખાલી હેડ હવે એને જઈને ફેંકી મારીએ.
લે હેડ વંકા જલ્દી ફટોફટ હેડ.
હારું હેડ.
પુરાવો મળ્યો. જો કે ગાયોજી વાગોળ છે ને નકરી ઝાર કાઢી છે, પોઈલો ઝાર કાઢી છે નકરી.
જો એક જઈને ફરી ગયો ને તો મારી માની શોખન, એની માની શોખન, એવું મારું ને જિંદગી ભર યાદ કર.
તું તાર બદરી ભોય પાડી ઠીક દોજ પડી.
અરે પણ મોઢામાં દો હતા જ નહીં, ચાર દોત વળી જાય.
એ બધા ભોય નખો હેઠે નખો તાર. હું બેઠો સારું ભોય રહ્યો પાછો ખબર હશે. હું કીધું ઓવે
હારું હેડો હેડો. અને પાછા એકન જઈને દબતો ના.
ના દાબુ ઝારા ના દાબુ
આઈ ગયા.
આઈ ગયા, જોઈને આયા. ઈકાના પૂરે પૂરો પુરાવો હે.
પુરાવો કે પોયલો?
એ પોયલો, પોયલામાં ઝાર આવી હે, અમારી જ ઝાર.
કેવું કહેતો હતો પોયલો? એ તો ખાધી હોય તો આવે જ કે
ખાધા વગર હવે.
ના આવે?
અરે તું તો ના પાડતો તો ને જેમ આઈ ઝાર.
અલ્યા ગટા,
એટલે ઝાર ખાધી કે ચાર ખાધી?
જાને બધું ભેગું
ભેગું કેવી રીતે ખાઈ લ્યા?
બધું વાડીમાં મુઢામાં સગડે શું થાય? ચારે આવે ને જારીએ મુઢામાં જ જાય કે જો આલા લાટ્યો પર
એટલે મારો ઢોર ચો ચડ્યો? એટલે મારા વર્ષા નકામ
તમારે
આમ પોયલો કોનો ઢોર કાઢ્યો તાર? કોનો?
કોણ?
અને આગે તું કે ચર્યો નહીં લ્યા?
લે લાલા તો પાડ વાત બધાને ખબર મારા વર્ષા મારી નોખા આર્યા લ્યા. પણ મારી વોશ મળી જાય ઓમ આડો થયો કે જે ઢોર હતો મારો વર્ષા બધો માં પહેરી ગયો,
અલા તારી વોશ મળી જાય, આ મું ના આવતા તારી દશા ના ફરી જીવન.
મારી નોખો જ લ્યા.
એ લાલા, હું વાતો કરો લ્યા?
ભાઈ ભૂલથી નો ચરી જાય, રાતે ઉજાગરો કર્યો હો. અને
અરે અમાર માટે ઉજાગરો કર્યો.
અલા
એ એ એ એ રવા દે કે એ. ના મરાય.
આ તમારા લાલજી જેમ આટલા બધા ખીલચી થઈ ગયા છે.
તારા અમર ટાઈટ કરતા હતા, અમે હવે ના મારીએ, અમારો નંબર જ આવ્યો. સમજાય કેમ?
એ એ નંબર હો રહ્યો. તું ઊભા ઊભા લાલજી યાર કરે ને એ ફાઇનલ કરશે. ભાઈ કહેતા હતા કે ના અરે ઢોર નહીં સાથ એવી ને એવી જાર નીકળી છે અને ઢોર આમ ઊંઘી ઊંઘી વાગોળ ને આટલા ફેવડા પડ્યા છે.
અરે આ પણ ભૂલ કબૂલ કરી ગઈ યાર.
અલા એની ભૂલ થઈ ગઈ,
તમે તમારી સમજાવજો.
એ ભયા, હા દંડ પાડો, દંડ પાડો, મારા ચારના પૈસા આલ દે કે બધા.
હવે નહીં ચાલે તમારી કે કોઈ નહીં. એટલે ઉચી જા હાલ ના
ઉજી ના પૈસા આલ, અમે પૈસાથી ચાલ લાવશું.
હાલ લીધા હા તમારે ઘેર આવીને.
ના હવે કેમ કોઈ ને કો હમી સાથી કો.
અલા તારના પૈસા હાલ લેજો ને કે ચોપલું નહીં રાખી.
અરે યાર જોઈ લાવો, મારા કને કોઈ નહીં યાર.
તો આ ઢોર લઈને કા ફેવરે છે?
એટલે બધો વરોડ છે, વહુજી ગયેલો અહીં એક જ દેતું નહીં.
હું લે હો હવે
હું શું કહે છે?
કોઈ નહીં, ઠંઠણ ગોપાલ હાલો
ઢોરો ઠંડામાં નહીં ઠંડ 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 તો પછી ઢોર મેચ કરે આડો ગોમડે કોઈ ફરી ખા.
પટી ગયું.
લ્યો હવે લઈ લ્યો, હું કેતો તો
એટલે હાચું કીધું તું ખરેખર હો.
પણ ઘેર પૂંઘવા કના જો પેલા કુંભકર્ણ ના કઈ ઘા કરવા જોવન કીધું તું કે જાજે રે, પણ તું જો નતો.
મારા ભક્તિ કેવું સરાવવાની એક મારા પૂજા થઈને તાતું ન થઈ જતો.
અલે ભગવાનને તો હોદના કાંઈ દર્શન કરે ને તોય આવી ગયું.
અને બીજી કોઈ ખબર છે કહેવત નહીં, જાગતો ની પાડીઓ ને ઊંઝાના પાડા, આ ઊંઝાના મો બધું ભેળાઈ ગયું.
ના ના એક પાડા વાત સાચી છે.
કે હું યાર હું જાગતો તો.
પછી તો દસ્યા બગાડી લ્યા, જાગતો તો તે.
મારા ઓરસા મારી નાખ
બોલાય પેલો છો
અલા અલા ચો જ્યો લ્યા તારો ભાઈ?
હો રાતો એ રે એ યાર હું લોહી શકે ઉછળતું એ કૂદે છે. પણ જો હવે આ ચીડી આપવો ન જુએ.
આ પાછો આવ્યો.
જતો રહ્યો પેલો.
એ તો નાથમાં આવે, એ પેલા પાણીના પૂરાની જેમ છે, નાથમાં આવે તમારા.
એ લાલા હવે કોક કરો હેડો અમારું.
શું કરું?
યાર કોક પૈસા પૈસા કરી આલો કને કે તમે લાવો, તમે પાર નતા કરતા.
કે ઝાર મી ખાધી કોઈ?
અરે ગમે તે પણ એક જ તો ધક્કો મારીને કોણ ઉતારતું તું ભાઈ?
ઓલે આ ચકલો.
એ ભાઈ તું શાંતિરાજ, પૈસા હું લ્યું છું.
અરે તને કોઈ મગજની કોઈ ખબર નહીં પડતી.
તું
હમણાં આપણે બેન ધક્કો મારીને કોણ ઉતારતું તું, કોણ પાર કરતું, ઘટીએ કરતી તું, એ વધારે કરતું તું.
લાલો ટોપાડ કરતો હતો.
તારે એ તું જેમ મજા પડી.
લાલા ટોપાડ ગરમી કરતા હતા ને તને ચોય હાચું થયું આ રીએ.
અરે મને શું ખબર આ પોયરામથી
હા તો હવે ને તોલ પાડો તમે તાર
એક વાત કહું, પોયલો કાઠો નોળિયો નાઠો, એથી નાઠો પેલો જો.
હવે હું લેવાય ના પાડતી, એ તો ઠંઠણ ગોપાલ છે.
બસ.
હવે સુખ શાંતિ જતા રહો અને સેફટી રાખો, વાડ કરાવો વાડ.
ભાઈ વાત કરવી પડશે આપણે તાત્કાલિક હવે.
પેલા પૈસા લાતા હું પેલા કને પસા કરું
હા એ જે બાકી છે ને આપણે પૈસા એ લાય અને જે વાડ આ વાડ કરતા હોય ને લોકો એમને બોલાય અને માપ કઢાય અને બધું કમ્પ્લીટ કરીને ખાવો તમે.
એ બધું વળી. હારું તું જા, જા લેડ આવજે.
આવજો.
હારું જા.
અને ખબર રાખજો ને કે ફરતી ભેળાઈ જા.
લે તમે જો કે તમારે જેવી ગામમાં ઉભેટો હોય તો અમારે તો બધું ભેળાઈ જ જોઈ કે.
ઉબેડો લકણા આપણા કન સાહેબ સાધન ગાણું એ
લે તારું મગજ તૈયાર તો પેલો ચારી ગયો તો તોય નાહી ગયો. જો હું કરી તમે
એક દાનનું ગોમનું કેવું કરવું પડે. જો એક દાન તમે ભારે જણા આપણે સાબુ થાય પણ બીજા આપણે ફસાય તો કોઈ ઘુસોડાવા ના મળે. એક દાડો ગોમનું કંઈક કરવું પડે આપણે.
લે, હેડો.
લે, હેડવાન કરો તાણે આપણે.
પલા મારીએ મોય કોક.
લે, હેડો તાણે.